આ ટાઢું બહુ લાગતું હતું તો તે નવરાવી.
બહુ ટાઢું લાગતું છે.
તો હાલો અમે કપડાને ધોઈ નાખ્યું છે, તો હવે એવા છે મેથી લેવા. આજ મેં
પણ પણ મિત્રો નથી ઉપડતી, આમ જુઓ.
કેવો મસ્ત છે મિત્રો. તો જો અમે દીદી મેથી ઉપર લીધું છે, જો એટલે ઉપાડી છે. હવે
હા, અમારો બે દિવસનો વિડીયો આજ ભેગો આવશે, કેમ કે કાલના રવિભાઈ ઢીલા પડી જશે તો પાસે જો ભાગી છે ઘેરે, કેમ કે રવિભાઈને ઉઠવાનો સમય થઈ ગયો છે. એટલે હવે મિત્રો વૈયા જાય ને હાથ ધોઈ નાખ્યા તો પછી ખોરે બહુ.
જો
હાલો ઉતારવા ગયા ને ત્યાં સુધી હુતા, પછી બપોર પછીના હુતા નથી, એટલે ફટાફટ મેં રમાડતા રમાડતા ફોલી, એટલે મેં વિડીયો નથી બનાવ્યો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી, નાહી ધોઈને થઈ ગયેલા છે ફ્રેશ, કેમ કે આજ તો નિશાળી અને આખા દીની રજા હતી, તો કેમ કે સાદર ને આન તેને ધોવાનું હતું, તો પણ જો કપડે સરસ મજાના બધા ધોઈ નાખ્યા છે મારા પાયું બેને, અને દોર્યું પણ બધી દોર્યું ભરી દીધેલી છે. આમ જો, કેમ કે નિશાળીયાને આજ રજા હતી તો બધા મોડા સુધી હોતા હતા, એટલે બે મોડું થયું ને વિડીયાનું ટાઇટલે પણ મોડું થયું છે. તમને પ્રકાશને હું જોઈને ખબર પડી ગઈ છે કે ટાઇટલે મોડું થયું, તો સારું વીડિયો બન્યા રહે. તમારા પાયલ બેન તે પણ નાહી ધોઈને ફ્રેશ થઈને બહાર નીકળી ગયા છે. આમ જો
જો આ ટાઢું બહુ લાગતું હતું તો તે નવરાવી પણ જો આજ તમે કેટલી ગોદડી વાસ રવિભાઈને બધાય ધોઈ નાખ્યા ગાભા, ધોઈ ધોઈ થાકી ગયા.
બહુ ટાઢું લાગતું છે. હમ બધે જઈને
હા હા, જો હવાનું માથું ને મેં તો
તો જો મિત્રો તમને દેખાય કેમ
સ્ટેમ જ નહોતો આજ, એટલે હા આજ રવિવારની રજા હતી તો આજ નિહાળિયા બધા હુઈ રહ્યા હતા એટલે ટેમ જ નહોતો.
એટલે હમ ટેમ જ નહીં રહ્યો કા,
હા નાસ્તો આમ જો મેં કેટલા કપડાં ધોઈ નાખ્યા, સાદડું વાદળું ને મારા બપ્પાના નાસ્તો બધાના કપડાં હતા, કેટલા બધા હતા ધોવાઈ ગયા.
વાત જ નહીં, ધોવાઈ ગયા કા.
હા
સારું, ત્યાં સુધી વીડિયો બના રહેજો.
તો હાલો અમે કપડાને ધોઈ નાખ્યું છે, તો હવે એવા છે મેથી લેવા. સરસ.
હવે જઈશી મેથી લેવા, પણ મેથી તો બહુ દૂર છે.
હારો હાલો તારી કંટી બ્લોકમાં બિના રહેજો.
હમ
હારો હાલો મેથીમાં પોગી જશે બી. તો જો બેને બેહી ગઈ છે,
મેથી ઉપાડો પણ મિત્રો નથી ઉપડતી, આમ જુઓ,
કેવા મસ્ત છે ધોળા ધોળા મૂળિયા જો ને,
પણ જીવ નથી હાલતો.
એવું છે
કઈ ઉપાડવી આમાં એમ થાય મને, બોલ
કેમ તે હામટી છે એટલે ખબર નથી રહેતી એમાં કઈ ઉપાડવી એમ કા.
કઈ ઉપાડવી એમ. તો જો આવી રીતની તો ઉપાડ લેવાની છે બધી મેથી, અને હું બનાવશું એનું કઈ નક્કી નહીં.
આને તો આપણે શું કરવાનું છે, કાંક તો કરવાનું છે ને,
શું કરે કાંઈક કરશું પણ હવે વિચારશું.
વિચારશું એમ કે છે બેન.
આજ છે રવિવાર એટલે હા હો.
હું બનાવે કે નક્કી નથી કા.
તો જો આવી રીતની બધી આવડે જાડી જાડી છે ને, એમાં મિત્રો ઉપાડી લેવાની છે.
હમ
જો આ હા, આમાં તો ફોટા પડે એવું થઈ ગયું. જો કોક લાઈક કરી દે તો અમને, અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દે એમ,
હા એમ બરોબર.
બરાબર ને?
હા રાઈટ રાઈટ.
હા એમ.
હારો હાલો તારી કંટી બ્લોકમાં બિના રહેજો મિત્રો. તો જો અમે દીદી મેથી ઉપર લીધું છે, જો એટલી ઉપાડી છે. હવે જો એને ધાણા ભાજીનું ચાલુ કર્યું છે ઉપાડવાનું. જો
હા જો ફટાફટ લઈને વી આવી જો.
ઉપાડી લીધી.
ઓ ખીજાય છે કે બહુ કે મોંઘા ધાણા ભાજી બગાડમાં અને ધાણા પકાવી એમ કે છે.
એવું છે,
તો જો મિત્રો એટલી જ લેવા દીધી, દસ રૂપિયાની પડી એટલે પાણી જ તે. જો
જાજી નહીં લેવાની, પણ આમાં મેથી જો કેટલી બધી લઈ લીધી હો.
જાજો બગાડ નહીં કરવાનો.
હા જો અમારે પાણી કાઢી નાખ્યું જો ડુંગળી મશીન.
છેલ્લું પાણી હાલે છે મિત્રો,
હા હવે તમ તાર નહીં આવો મિત્ર, તમે વારે વારે કહેતા છો ને તે વારે વારે ડુંગળીનું પાણી દેખાડે, પણ હવે નહીં આવે હો.
હવે નહીં આવે.
હમ નાળિયેરી પાંદે હેઠા થઈ ગયા છે.
અહીંયા ફોટો પાડલે ને મારો આશીનો પાડ્યો હોય એનો.
જોવો જો એને ફોટો પાડવો છે મિત્ર, કેમ તો પાંદડા હેઠા થઈ ગયા એટલે એને ફોટા પાડવા.
હારું વિડીયો બનાવ્યો તો ફોટો પાડ લે.
તો હાલો વિડીયો બનાવી રહ્યો, ફોટા પાડ લેવી. હાલો મિત્રો અમે આવી જશે ઉગટ ફૂલ વાલલ ઉતારવા. હાલો મને નામ નહીં આવડે.
ઉગત ફૂલી ઉતારવા આવી એવા મિત્રો. અને હા અમારો બે દિવસનો વિડીયો આજ ભેગો આવશે, કેમ કે કાલના રવિભાઈ ઢીલા પડી ગયા છે તો પાંચ વાગ્યાનો ફૂલ તાવ ભરાઈ ગયો. એટલે પણ જો કાંઈ અમે ન કર્યું, કેમ કે રવિભાઈને હાસવતા હતા અને ઋતિકાબેનને પણ ભેગા ભેગી તાવ આવી ગયો ને બેન ભારુની બેની અમે સાડા આઠે દવા લઈ આવ્યા, કેમ કે સાડા આઠે અમારે ડૉક્ટર આવે. તો ફટાફટી અમે બે ભારુની દવા લઈ આવ્યા. અને બે દિવસનો વિડીયો મિત્રો ભેગો આવવાનો છે, તો દિલથી બધાને સોરી. અને અમારો વિડીયો આખો જોજો ને આખો વિડીયો અમારો નિહાળજો, કેમ કે જો પાયલબેનને અમે આજ રજા રખાવી દીધી, નકર પાણી પતી ગયું ઘઉંનું પાણી.
કેમ તે મારે પાણી ઘઉંમાં પૂરું થઈ ગયું, પણ આજ રવિભાઈ મજા નહોતી ને એટલે હું કઈ ગઈ નથી.
એટલે મારા પપ્પાએ એમ કીધું કે પાયુબેન ઘેરે રહેવાનું છે, એટલે પાયુબેને રહ્યા છે. તો અત્યારમાં તો રવિભાઈ નીંદર કરે છે ને ને એના પપ્પા ઘેરે બેઠા છે. તો અમે આવી ગયા ઉગતફૂલી ઉતારવા, તો ફટાફટી ઉગતફૂલી ઉતારી લઈ. અને ઉગતફૂલીનું શાક કોને કોને ભાવે છે એ જલ્દી જલ્દી કમેન્ટ કરી દેજો આ વિડીયોમાં, એટલે ખબર પડી જાય અમને કે કોને કોને ભાવે છે.
ને ફટાફટ અમારા વિડીયોને લાઈક કરવા બરો.
હા
કેમ તે એમ બે બેનું જ વિડીયો બનાવી છે, કેમ તે બધા વયા જાય છે મૂલે, એટલે એમ તો એમ બે જ બનાવી છે વિડીયો. કા બેન?
હા અમારી ઉગતફૂલી જોવો મિત્રો કેમ છે તમે, કેમ કે હવે તો ઓલા બાંધી દીધા ને દોર્યું એટલે સરસ મજાની થઈ ગઈ છે.
જો કેટલી મસ્ત બેહી ગઈ છે.
તો સરસ મજાની જો અમે આવી દાણાવાળી દાણાવાળી ફટાફટી ઉતારી લઈ મિત્રો. તો જો આવી રીતની છે દાણાવાળી દાણાવાળી લેવાની છે, આજકાલ કઈ કૂણી લેવાની નથી.
તમારે જોવાનું છે પાણી
હા નીચે આવેલું જાય છે ખળખળતી ગંગા. અને અમે ઉતારી છે ઉગતફૂલી, તો ઉગતફૂલી ફટાફટી ઉતારી લઈ, કેમ કે રવિભાઈ નીંદર કરે છે ને એટલે જો તાવ ભરાઈ જશે તો પાછો રડવા મળે, તો પછી પાછો રાખવો બહુ વહેમો પડી જાય, કેમ કે એક ને એક જ છે અમારા રવિભાઈ, એટલે એને પણ અમારે હાસવા પડે. બે બહેનો એક જ રવિભાઈ છે, એટલે રવિભાઈને અમારે હાસવા પડે. એટલે મારા પપ્પાએ કીધું કે પાયું તું ઘરે રહી જા, એટલે પાયુબેન અમારે ઘરે રહી ગયેલા છે. તો ફટાફટ અમે ઉગતફૂલી ઉતારી લઈ.
ઉતાર લેવી.
ત્યાં સુધી તમે લાઈક કરી દેજો ફટાફટ.
તાવડી વિડીયોમાં બનાવી રહ્યો, ફટાફટ લાઈક કરવા બરજો. હાલો મિત્રો અમે ઉતાર લીધી છે વાલો લેતરમાં. હાલો
ઉતારી લીધી અને હવે જો ભાગી છે એ ઘેરે, કેમ કે રવિભાઈને ઉઠવાનો સમય થઈ ગયો છે. એટલે હવે મિત્રો વૈયા જાય ને હાથ ધોઈ નાખ્યા તો પાછી ખોરે બહુ.
જો એટલી ઉતાર લીધી, અડધી પોણી ડોલ ભરી લીધી હો બેને.
હા એટલી એટલી ઉતારી લીધી અને હવે અમે જઈએ છીએ ઘેરે.
જો કેટલી બધી ઉતાર લીધી જો.
જો હવે આને રિપેરિંગ કરશું, સારી કરશું, પછી શાક બનાવશું.
હમ
હવે અમે જઈએ ફટાફટ ઘેરે. અને આ મિત્રો લાઈક ન કરી હોય તો ફટાફટ લાઈક શેર કોમેન્ટ કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે જઈએ ઘેરે.
ઘરે. હાલો હાલો તાવડી ઘંટી બ્લોકમાં બન્યા રહેજો.
ત્યાં સુધી.
ચાલો મિત્રો, અમે જો વાલ ઉતારવા જતા ઉતારીને વહી આવ્યા હતા તો ઈ ફોલી નાખી, કમ્પ્લીટ કરી નાખ્યું, પણ એ તમને દેખાડ નતો, પણ હવે દેખાડ દેવી જોઈએ. જો
કેમ કે રવિભાઈ નીંદર કરી ગયા નહોતા, વાલોર ઉતારવા ગયા ને ત્યાં સુધી હુતા, પછી બપોર પછીના હુતા નથી એટલે ફટાફટ મેં રમાડતા રમાડતા ફોલી, એટલે મેં વિડીયો નથી બનાવ્યો, પણ ફોલીને તમને બતાવી દીધું મિત્રો. તો જો દાણા અને ફોતરા બે નાખેલું છે, કેમ કે આના ફોતરા તો પાછા ભાવે એટલે
મજા જ આવ્યા કરે એના તો, એટલે નાખવું જ પડે એમ.
ફોલીને કપલેટ કરી નાખ્યો ને કચરાનું તગારું ભરી લીધું છે.
જો હવે બેન નાસ્તો કરવા બેસી જશે. જો એ બેન ને તાવ આવી ગયો હતો તો જો બેન હવે નાસ્તો કરવા બેસી જશે, મૂડમાં આવી જશે હાર હાર. જો એને પપ્પા ને રવિભાઈ ને બધા રમે છે અને પાવર પણ વહી ગયો છે અમારે. જુઓ ગમે કેવામાં મસ્ત સરસ સરસ ઊભા જશે. હારું હાલો, તારી ઘંટી બ્લોકમાં બિના રહેજો.
સારું મિત્રો, તો જો વાલોને એવું સરસ મજાનું ફોલ નાખ્યું છે અને અમારા રવિભાઈ હવે કવડાવવા લાગી ગયા છે, તો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરો ન બોલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.